Chhotaudepur નગરપાલિકાના કર્મચારીઓને કલેક્ટર અને એસપીને હસ્તે રેનકોટ વિતરણ કરવામાં આવ્યા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરપાલિકા ખાતે આજરોજ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખના હસ્તે પાલિકાના તમામ કર્મચારીઓને રેનકોટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકામાં રાત દિવસ સફાઈ કર્મચારીઓ કામ કરતા હોય, જ્યારે હાલ ચોમાસાનો માહોલ ચાલતો હોય, વરસતા વરસાદમાં પાલિકા કર્મચારીઓ કામગીરી કરતા હોય કે જે અંગે ઇતિહાસમાં પ્રથમ વખત પાલિકામાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા કર્મચારીઓને કલેક્ટર ગાર્ગી જૈન અને એસપી ઇમ્તિયાઝ શેખના અધ્યક્ષસ્થાને રેનકોટ વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિકાની આ પહેલને જિલ્લા કલેક્ટરે અને જિલ્લા પોલીસ વડાએ પ્રશંસા કરી બિરદાવી હતી, જ્યારે સફાઈ ઉપર ધ્યાન આપવા પણ સૂચનો કર્યા હતા, જ્યારે પાલિકા કર્મચારીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ઉલ્લેખનીય છે કે કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહે જણાવ્યું હતું કે પાલિકામાં તમામ સભ્યોને આજરોજ વરસાદ રક્ષણ મળે તે માટે રેનકોટનું વિતરણ કલેક્ટર અને એસપીના હસ્તે કરવામાં આવ્યું છે, જ્યારે આવનારા દિવસોમાં તમામ કર્મચારીઓ માટે ડ્રેસ કોડનું પણ વિતરણ કરવામાં આવશે. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપ પ્રમુખ પરવેશભાઈ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ તથા પાલિકાના સભ્યો અને નગર વિકાસ સમિતિના સભ્યો તથા તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની અંદર ચોમાસાની આગામી ઋતુને જોતા નગરપાલિકાની બોડીએ ખૂબ મોટો નિર્ણય લઈને છોટાઉદેપુર નગરપાલિકાના સફાઈ કર્મચારી તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓને જે ફિલ્ડમાં કામ કરે છે એમને રેનકોટ વિતરણનું આયોજન કર્યું. આ પ્રોગ્રામની અંદર આપણા જિલ્લાના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી ગાર્ગી જૈન મેડમ તેમજ આપણા જિલ્લાના એસપી સાહેબ શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ આ પ્રોગ્રામમાં મુખ્ય અતિથિ તરીકે હતા. એમના દ્વારા નગરના સફાઈ કર્મચારીઓને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું. જોડે જોડે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને અમારા સાથી સભ્યો બધાએ મળીને છોટાઉદેપુર નગરપાલિકાના કર્મચારીઓને રેનકોટનું વિતરણ કર્યું અને આ ઐતિહાસિક પ્રથમ વખત આ કામ છોટાઉદેપુર નગરપાલિકા કર્યું છે. અને આની સાથે સાથે છોટાઉદેપુર નગરપાલિકા બે હજાર પચીસ છવ્વીસની ગ્રાન્ટની અંતર્ગત છોટાઉદેપુર નગરને આઠ કરોડના કામોનું ટેન્ડરિંગ કરીને અર્પણ કરવા જઈ રહી છે. તે બદલ પણ હું તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ આયોજન વહેલી તકે કરીને, અને અમને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી આખા ગુજરાતની અંદર પ્રથમ નગરપાલિકા એવી છે કે એટલી વહેલી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટનું આયોજન કરીને ટીએસ અને વહીવટી પણ આજની તારીખમાં મળી ગઈ, તે ગુજરાતના પ્રથમ નગરપાલિકા એવી હશે.